તો નમસ્કાર.
નમસ્કાર.
તો શું નામ આપણું?
ઓમ પ્રકાશ અગરસિંહ પરમાર, ગામ ભેટાસી, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ.
હા હા બરાબર. ઓમ પ્રકાશ, તાલુકો અને જિલ્લો અને ગામ ભેટાસી.
આંકલાવ, આણંદ, ભેટાસી બાબા.
તો આ આપણે ડાંગરનું ધરું છે, બરાબર? તો ડાંગરની ધરુની અંદર કયો પ્રોબ્લેમ હતો આપણે?
થોડોક કોલાટ હતો, પીરાશ પડતું હતું.
થોડો કોલાટ આવી ગયો હતો અને થોડું ધરું પીરું પડતું હતું, બરાબર છે?
પડતું હતું.
તો કેટલા દિવસનું ધરું છે?
આજે 12મો દિવસ થયો, 11-12 દિવસ થયા.
બરાબર છે. 11થી 12 દિવસ થઈ ગયા ડાંગરના ધરુની અંદર અને થોડું પીરું પડતું હતું, બરાબર છે?
હમ હમ હમ
પીરું પડેલું ધરું. તો એની અંદર તમે શું નાખ્યું છે?
આ તેજ નાખ્યું છે, આયા વાપરી છે.
હા, બરાબર છે. આ
હજુ 24 કલાક જ થયા છે આ દવા વાપરે.
હા, બરાબર. 24 કલાકની અંદર રિઝલ્ટ મળ્યું, મતલબમાં 24 કલાકની અંદર તમને રિઝલ્ટ મળ્યું.
હા,
કેટલા ટકા રિઝલ્ટ મળ્યું?
100% રિઝલ્ટમાં.
100% રિઝલ્ટ મળ્યું. એની અંદર જો મિત્રો જોઈ શકો છો, આ તેજ પાવડર છે અને આ રિચાર્જ છે, બરાબર છે? બેનું એને ડ્રિન્ચિંગમાં આપ્યું છે, બરાબર? કેટલા દિવસ થયા ડ્રિન્ચિંગ આપે?
24 કલાક થયા.
ખાલી 24 કલાક થયા. રિઝલ્ટ મળે કે ના મળે? તો દરેક ડાંગર કરતાં ધરુની અંદર ખેડૂતોને શું સંદેશા આપવા માગો તમે?
મળે મળે, 100%. હું તો કહેવા જ માગું છું કે આ વાપરવું જોઈએ એમ.
હા, રિઝલ્ટ મળે ને?
રિઝલ્ટ 100% મળશે.
બરાબર છે. જોઈ શકો ખેડૂત મિત્રો, તમે ધરુની અંદર બતાવી શકો, એકદમ ધરું, બરાબર, લીલું છમ ધરું થઈ ગયું છે. ઓકે ઓકે, બરાબર. તો thank you, બરાબર, તમારો આભાર.